ખૂબ જ જૂની, સ્વાદિષ્ટ અને હેલ્ધી રેસીપી એટલે ચૂરમાના લાડવા. ઘીથી લબાલબ એવા ચૂરમા અને રવાના લાડવા ભગવાનના પ્રસાદમાં પણ ચાલે અને જ્યારે કંઈક ગળ્યું ખાવાની ઈચ્છા થાય ત્યારે એક હેલ્ધી ઓપ્શન તરીકે ઘઉંના લોટમાંથી બનતા ચૂરમાના લાડવા અને રવામાંથી બનતા લાડવા ચોક્કસથી ટ્રાય કરી શકો. Hello friends, Greed for Food ચેનલમાં ફરીથી સ્વાગત છે. એક નવી રેસીપી એટલે ચૂરમા અને રવાના લાડવા એક પરફેક્ટ માપ સાથે કેવી રીતે બનાવવા એ આજની રેસીપીમાં જણાવીશ. ઘઉંના લાડવા બનાવવા માટે આપણે આટલી વસ્તુની જરૂર પડશે. 200 ગ્રામ ઘઉંનો લોટ, 70 ગ્રામ ઘી, 2 ટેબલ સ્પૂન તેલ, 200 ગ્રામ ગોળ, થોડો એલચી પાવડર, 2 ટેબલ સ્પૂન ખસખસ, 50 ગ્રામ સૂકી દ્રાક્ષ, 50 ગ્રામ છીણેલા કાજુ અને 50 ગ્રામ છીણેલા બદામ. રવાના લાડવા બનાવવા માટે બધા ઇન્ગ્રેડિયન્ટ્સ સેમ જ રહેશે, ફક્ત ઘઉંની જગ્યાએ 200 ગ્રામ રવો અને ગોળની જગ્યાએ 100 ગ્રામ દળેલી ખાંડ લેશું. સૌથી પહેલાં આપણે ચૂરમાના લાડવા રેડી કરી લઈએ. એના માટે મેં ઘઉંનો કરકરો લોટ લીધેલો છે. તેમાં આપણે 2 પાવડા ઓઇલ નાખીને સારી રીતે મસળી લઈએ. આપણે લોટમાં થોડું થોડું પાણી નાખીને લોટ બાંધી લઈશું. લોટને આપણે ભાખરી કરતાં કડક બાંધીશું. આપણે આ રીતે મુઠિયા પ્રેસ કરીને વાળી લઈશું. મુઠિયામાં આપણે આ રીતે આંગળીથી પ્રેસ કરીશું, જેથી કરીને તળતી વખતે સારી રીતે ફ્રાય થઈ જાય. હવે આપણે રવાનો લોટ બાંધી લઈએ. રવાના લોટમાં પણ આપણે 2 પાવડા તેલ નાખીને સારી રીતે મિક્સ કરી લઈશું. થોડું થોડું પાણી નાખતા જઈશું અને લોટ મિક્સ કરતા જઈશું. આ લોટને પણ આપણે ભાખરીના લોટને જેમ જ કડક બાંધીશું. હવે આપણે મુઠિયા રેડી કરી લઈશું.
આપણે હવે મીડિયમ આંચે ઘઉં અને રવાના મુઠિયા ફ્રાય કરી લઈએ. આપણે મીડિયમ આંચે ફ્રાય કરીશું, જેથી કરીને અંદર અને બહાર સારી રીતે ફ્રાય થઈ જાય. ઠંડા થઈ જાય પછી આપણે ચૂરમાની સારણીમાંથી આ રીતે આપણે કાઢી લઈશું, જેથી કરીને કરકરું ચૂરમું બને. જો તમારી પાસે આ પ્રકારની સારણી ના હોય તો તમે મિક્સરનો પણ યુઝ કરી શકો છો. ઉપરના જે કડક ટુકડા વધેલા છે એને આપણે મિક્સરમાં કાઢી લઈશું. જો આ રીતે આપણું એકદમ કરકરું ચૂરમું બનશે. સેમ આ જ રીતે આપણે રવાનું પણ ચૂરમું બનાવી લઈએ. હવે આપણે ચૂરમાના લાડવા રેડી કરવા માટે એક પેનમાં ઘી લઈ લઈશું. હવે આપણે એમાં ગોળ નાખી દઈએ. મેં અહીં લગભગ 70 ગ્રામ જેટલું ઘી લીધું છે. ગોળની જગ્યાએ ખાંડ વાપરતા હો તો 100 ગ્રામ ઘીની જરૂર પડશે. ગોળ લિક્વિડ થઈ જાય ત્યાં સુધી હલાવતા રહેશું.
ગોળમાં બબલ્સ જોવા મળે ત્યાં સુધી આપણે ગરમ કરવાનું છે. ગોળમાં બબલ્સ થવા લાગ્યા છે એટલે આપણે હવે એમાં ઘઉંનું ચૂરમું એડ કરી દઈએ અને ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. ચૂરમાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે ચૂરમામાં છીણેલા કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ નાખી દઈએ. ચપટી જેટલી એલચી પાવડર નાખી દઈએ અને મિક્સ કરી લઈએ. આપણું ઘઉંનું ચૂરમું રેડી છે. હવે આપણે રવાનું ચૂરમું બનાવી લઈએ. રવાના ચૂરમામાં મેં દળેલી ખાંડ લીધી છે, એટલે 100 ગ્રામ ઘી મેં લીધું છે. ઘી ગરમ થઈ જાય એટલે એમાં રવાનું ચૂરમું અને દળેલી ખાંડ નાખી દઈએ અને ગેસની ફ્લેમને ઓફ કરી દઈશું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લઈએ. થોડા ઘીની જરૂર લાગે છે એટલે હું થોડું ઘી એડ કરું છું. હવે આપણે એમાં છીણેલા કાજુ, બદામ અને સૂકી દ્રાક્ષ નાખી દઈએ અને ચપટી એલચીનો પાવડર નાખી દઈએ. ડ્રાયફ્રૂટ તમારી ઈચ્છા પ્રમાણે વધારે કે ઓછું નાખી શકો છો. હવે આપણે ચૂરમાને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે ઘઉંના ચૂરમાના લાડવા આ રીતે વાળી લઈશું અને તેના પર ખસખસના બી આ રીતે લગાવી દઈશું.
હવે રવાના લાડવા રેડી કરી લઈશું. રવાના લાડવામાં ખાંડનો યુઝ કર્યો છે, એટલે જો એમાં પાણી નાખવામાં આવે તો લાડવા સારી રીતે બંધાઈ જશે. તો રેડી છે એકદમ સ્વાદિષ્ટ અને હેલ્ધી ઘઉં અને રવાના લાડવા. ઘરે જરૂર ટ્રાય કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.